ચાલો, good afternoon, very good afternoon, Har Har Mahadev, નમસ્કાર, જય બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. ચાલો ફટાફટ પહેલા તો લિંક શેર કરી દો અને પછી એક કન્ફર્મેશન આપી દેજો કે સાહેબ મારો અવાજ આવે છે કે નહીં. એટલે એક આપણે નવા વિષય સાથે મળીએ છીએ ભાઈ, રિઝનિંગ, બરાબર? રિઝનિંગની અંદર રિઝનિંગની અંદર હું ભણવું છે તો કે લોહીના સંબંધો જાય, આમ જોરદાર રીતે ભણવું છે, બરાબર? ભૂકા કાઢી નાખે એવી રીતે ભણવું છે અને સાહેબ પછી તમને ક્યારે આમાં વાંધો નહીં આવે, બરાબર? ચાલો પહેલા તો લિંક શેર કરી દેજો. જય બાપા સીતારામ, જય બાપા સીતારામ, ગુડ આફ્ટરનૂન. ચાલો welcome all of you. ફટાફટ પહેલા લિંક શેર કરો. ચાલો, જો જોરદાર રીતે ભણવાનું છે, આમાં કાંઈ કાચું કાપવા નથી, મોરે મોરો આપી દેવાનો છે, બરાબર? ચાલો ઠાકોર અનિકેતભાઈ ગુડ આફ્ટરનૂન, અજય બાંભણિયા બાપા સીતારામ, Dhandhaliya Bhargavi good afternoon, Varsha Chauhan good afternoon. ચાલો welcome all of you. ફટાફટ પહેલા લિંક શેર કરી દો અને કન્ફર્મેશન આપી દો મારો અવાજ બરાબર આવે છે કે નહીં. હાલો ગુડ આફ્ટરનૂન, ગુડ આફ્ટરનૂન, સરસ સરસ, ઓકે. ચાલો ફટાફટ લિંક શેર કરી દેજો, બરાબર? સર તમારું નામ મિતેશ સર છે? હા, મિતેન ચુડાસમા, મિતેશ નહીં, મિતેન. ઓકે ચાલો welcome welcome. ફટાફટ એક કન્ફર્મેશન આપી દો, અવાજ બરાબર આવે છે કે નહીં, એટલે પછી છે આજે જોરદાર રીતે આપણે સ્ટાર્ટ કરી દઈએ. વાહ ભાઈ વાહ, ચાલો શેર કરો. જો આમાં આમાં કાંઈ ઘટવા નહીં દેવાનું. રિઝનિંગ સાહેબ મોરે મોરો આપી દેવાનો છે, બરાબર? રિઝનિંગમાં આપણે બખા બોલાવી દેવાના છે કે, બરાબર છે ને? તો કે હા સાહેબ. જુઓ તમે બધાય બંધારણ ભણતા હતા, બરાબર? પણ આજે આપણે રિઝનિંગ સ્ટાર્ટ કરવાના છે અને રિઝનિંગમાં પણ કાંઈ ઘટવા નહીં દેવાનું, કાંઈ નહીં ઘટવા દેવાનું. ચાલો આજે કયું ચેપ્ટર? ઓડિયો વિડીયો ક્લિયર, વાહ ભાઈ વાહ, સરસ. ઓકે સોલંકી શિવાની ઓકે છે, ઓકે ઓકે ઓકે, ચાલો સરસ સરસ. તો હવે સાહેબ આજે આપણે કયું ચેપ્ટર? તો કે સાહેબ લોહીના સંબંધો. કયું ચેપ્ટર? તો કે સાહેબ લોહીના સંબંધો. કયું ચેપ્ટર? તો કે સાહેબ આને ઇંગ્લિશમાં કહેવાય બ્લડ રિલેશન. કયું ચેપ્ટર ભણવું છે મિત્રો? Blood relation. સાહેબ જોરદાર રીતે ભણવાનું છે, બરાબર? પેલા હું તમને બેઝિક શું કહેવાય કે કડક, આમ જોરદાર કડક રૂલ્સ શીખવાડવાનો છું. <laughs> ઓલરાઉન્ડર લાગો સાહેબ. હાલો એ આજે તમે લેક્ચર પતે પછી ખબર પડશે તમને કે રિઝનિંગમાં કેવું ભણાવું છું. ઓકે, અત્યારે કાંઈ નહીં, લેક્ચર પતે પછી તમને ખ્યાલ આવશે. ચાલો ઓકે, હેલો, welcome welcome સાહેબ. રિઝનિંગની શુભ શરૂઆત કરીએ. કયું ચેપ્ટર? લોહીના સંબંધો, એટલે કે સાહેબ બ્લડ રિલેશન. હવે સાહેબ આ ચેપ્ટર આવડવા માટે તમને શું આવડવું જોઈએ? તો એના બેઝિક રૂલ્સ હું તમને કહું ઈ પહેલા ફટાફટ શેર કરી દેજો, બરાબર? અને સાહેબ અહીંયા પીએસઆઈ ની જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરતા હોય એમના માટે સાહેબ ખમીરવંતી ખાખી પીએસઆઈ બેચ પેલા પાંચ રૂપિયા પેલા તમે ભરો અને સાહેબ બે દિવસ તમે લેક્ચરો જુઓ. સાહેબ તમને એમ લાગે નહીં સાહેબ મજા આવે છે, જોરદાર કન્ટેન્ટ આપવામાં આવે છે, તો સાહેબ અત્યારે સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ ચાલે છે બેચની અંદર, બરાબર? પ્રોમો કોડ યુઝ કરો સુપર સેવન્ટી. ઓકે, તો કે હા સાહેબ, જો આ પ્રોમો કોડ યુઝ કરશો તો તમને સુપર સેવન્ટી યુઝ કરશો તો સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ મળશે. બસો ઓગણચાલીસની અંદર એક મહિનાની વેલિડિટી, પાંચસો નવ્વાણું ત્રણ મહિના, નવસો ઓગણસાઠ છ મહિના અને પંદરસો ઓગણસાઠની અંદર બાર મહિનાની વેલિડિટી વાળો કોર્સ તમને મળશે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આ બધું બેઝિક બધો કોન્સેપ્ટ ક્લિયર કરાવી દેવાનો છું. હા હા, પાક્કું પાક્કું પૃથ્વીરાજસિંહ, પાક્કું. ચાલો, ત્રેવીસ બાર બે હજાર પચીસ. ઓકે સાહેબ, વેલિડિટી છે ત્રેવીસ બાર બે હજાર પચીસ, પછી છે આ વેલિડિટી પૂરી થઈ જશે ઓફરની, બરાબર? ચાલો, હવે જે વિદ્યાર્થી મિત્રો બેચ ખરીદવા માંગતા હોય તેઓ Nirmaan Gujarat exams application download કરો અને વધારે માહિતી માટે છે આપેલા નંબર ઉપર કોલ કરો. ક્લિયર? ઓકે, ચાલો તો હવે સાહેબ હું તમને પેલા બેઝિક થોડા કડક રૂલ્સ, સરસ મજાના જોરદાર રૂલ્સ તમને કરાવી દઉં, બરાબર? પહેલા હું તમને રૂલ્સ કહી દઉં, પછી છે એ તમારા દાખલા આમ ઉડાડવાના છે. આમ દાખલા ઉડશે, આ ઉડશે જોજો, બરાબર? પહેલો રૂલ્સ કયું ચેપ્ટર? લોહીના સંબંધો. તો પહેલો જ રૂલ્સ, બરાબર? પહેલો રૂલ્સ મસ્ત મજાનો કે સાહેબ ધારી ન લેવું. હું નહીં તો કે સાહેબ ધારી ન લેવું, ધારી ન લેવું, બાકી સંબંધોમાં ઘોબો પડી જાય, યાદ રાખજો. ધારી લેવાનું થતું નહીં, બરાબર? ધારી ન લેવું. કોણ પુરુષ અને કોણ સ્ત્રી, કોણ પુરુષ અને કોણ સ્ત્રી, આવું ધારી લેવું નહીં ભાઈ. અને જો ધારી લીધું તો સંબંધોમાં ગોબો પડી જાહે. ઓકે, ચાલો સાહેબ, જ્યાં સુધી તમને ચોખવટ ના કરવામાં આવે કે કોણ સ્ત્રી કોણ પુરુષ, ત્યાં સુધી ધારી ન લેવું. બાકી આપણી બધાની ટેવ છે કે આપણે દાખલો આપણને અનુલક્ષીને જ ગણતા હોઈએ. હા કે ના? તો કે હા સાહેબ, આપણને અનુલક્ષીને દાખલો ગણતા હોઈએ અને પછી કંઈક અલગ જવાબ આવીને ઉભો રહે. હે હા.
તો પછી કંઈક અલગ જવાબ આવીને ઊભો રહેશે. એટલે આ વસ્તુ ધ્યાન રાખજો કે ધારી ન લેતા કે કોણ પુરુષ અને કોણ સ્ત્રી. ચાલો, પછી જો તમને ખબર પડી જાય કે આ છે પુરુષ છે, તો પુરુષના નામ ઉપર તમારે શું કરવું? તો કે સાહેબ પ્લસની સાઈન કરવી. અને જો તમને ખબર પડી જાય કે આ સ્ત્રી છે, તો સ્ત્રીના નામ ઉપર શું કરવું સાહેબ? માઇનસની સાઈન કરવી. શું કામ માઇનસ? શું કામ માઇનસ? તો કે સાહેબ સ્ત્રીઓને ટેન્શન ના હોય ને, તો એ ટેન્શન ફ્રી હોય એટલે માઇનસ, અને પુરુષો બધાય ટેન્શન લઈને ફરે. હે, એટલે એવું નહીં હો, જસ્ટ ખાલી યાદ રાખવા માટે, જેથી તમારે દાખલો ગણવામાં ડખાવ ના થાય. જો પુરુષ ખબર પડી જાય તો એના નામ ઉપર પ્લસ, સ્ત્રી ખબર પડે તો માઇનસ. સાહેબ પછી મેઇન વસ્તુ, સાહેબ મેઇન વસ્તુ આના ઉપર હોય કે વાંચવું કઈ રીતે. ગણિત અને રિઝનિંગ આખી રકમ ઉપર ટકેલું હોય. તમને વાંચતા જો આવડી જાય તો દાખલો અડધો એમનેમ સોલ્વ થઈ જાય. તો રકમ કેમ વાંચવી, આ મેઇન વસ્તુ યાદ રાખજો, રકમ કેમ વાંચવી. ચાલો, તો જેની પાછળ જોજો રકમ કઈ રીતે વાંચવાની, તો જેની પાછળ જેની પાછળ નો, ની, નું, ના કે થી લખ્યું હોય ત્યાંથી રકમ વાંચવી. રેડી? જોજો આ યાદ રાખજો કે જેની પાછળ નો, ની, નું, ના અને થી લખ્યું હોય ત્યાંથી રકમ લખવાની છે, રકમ વાંચવાની. ઓકે સાહેબ, આ વસ્તુ ખાસ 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 યાદ રાખજો, બરાબર? કે રકમ કેમ વાંચવી, તો જેની પાછળ નો, ની, નું, ના, થી લખ્યું હોય ત્યાંથી વાંચવાનું છે અને ત્યાંથી જ દાખલો ગણવાની શરૂઆત કરવાની છે. ઓકે સાહેબ, હાલો તો આ રકમ કેમ વાંચવી કમ્પ્લીટ છે. હા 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 હાલો, પછી સાહેબ બીજો રૂલ્સ જોજો, આ રૂલ્સ બધા યાદ રાખી લેજો. પછી સાહેબ રકમમાં ક્યારેક ક્યારેક સંયોજકો આવે. સાહેબ શું આવે? સંયોજકો આવે. જોજો રકમની અંદર સંયોજક આવે ત્યારે ડખાવ થઈ જાય, સંયોજકો આવે ત્યારે ડખાવ થઈ જાય. તો યાદ રાખજો રકમમાં ક્યારેક ક્યારેક સંયોજકો આવે. જુઓ કેવા સંયોજક આવે, તો કે સાહેબ ક્યારેક અને, પણ, પરંતુ આમાંથી કોઈ એક સંયોજક આપે તો શું કરવું? અને, પણ, પરંતુ, બરાબર? આમાંથી કોઈ એક સંયોજક આપેલું હોય તો શું કરવું સાહેબ? આમાંથી કોઈ એક સંયોજક હોય તો તમારે આખા ગામની આગળનું નામ લેવું. સાહેબ આખા ગામની આગળનું નામ લેવું.
હવે ઈ સાહેબ હું આખા ગામની આગળનું નામ લેવું એટલે હું ઈ તમને સમજાઈ દઉં છું. વેઇટ, ઓકે, ગુડ મોર્નિંગ. ચાલો ગુડ મોર્નિંગ. ચાલો સાહેબ, આખા ગામની આગળનું નામ લેવું એટલે હું ઈ હું હમણાં શીખવાડું છું. ઓકે, પણ એટલું યાદ રાખજો કે જો અને પણ પરંતુ આવે તો આખા ગામની આગળનું નામ લેવું. અને સાહેબ આના સિવાય બીજું કોઈ જોડકું આવે ખરું સંયોજકોનું? તો કે હા સાહેબ. તો કયું જોડકું આવે સંયોજકોનું? જો અને પણ પરંતુ હોય તો આખા ગામની આગળ, પણ જો સંયોજકોમાં કે જે કે જેનું કે જેની આપેલ હોય, બરાબર, જો આમાંથી કોઈ સંયોજક હોય તો એક સ્ટેપ આગળનું નામ લેવું, તો એક સ્ટેપ આગળનું નામ લેવું. જોજો આ બધા રૂલ્સ સાહેબ, પેલા રૂલ્સ શીખી લો સાહેબ, પછી તમારે કાંઈ ઘટશે નહીં, યાદ રાખજો, બરાબર? પેલા રૂલ્સ આવડવા જોઈએ. ચાલો એક સ્ટેપ આગળનું નામ લેવું. રેવડી? તો કે હા સાહેબ, ઓકે છે, ડન છે. જુઓ હવે આ બે સમજાઈ દઉં કે સાહેબ તમે એમ કીધું આખા ગામની આગળનું નામ લેવું, એક સ્ટેપ આગળનું નામ લેવું, તો એ હું? તો જુઓ હવે એક રકમ આપું છું અહીંયા કે એ એ બી નો ભાઈ છે, એ એ બી નો ભાઈ છે અને ભાઈ છે અને સી ના કાકા છે, સી ના કાકા છે. જો આવી રકમ આપેલી હોય મિત્રો, જુઓ તો હવે જુઓ તો અહીંયા અને અહીંયા સંયોજક આપ્યું કે નહીં? તો કે હા સાહેબ. તો પેલું જ કામ, આખી રકમ ક્યારેય વાંચવી નહીં, અને આખી રકમ વાંચે એને કાળકા મન હમ, બરાબર? હાલો આખી રકમ નહીં વાંચવાની. તો શું કરવાનું? રકમના સાહેબ કટકા પાડી દેવાના. શું કરવાનું? કટકા પાડી દેવાના. હાલો તો આમાં રકમનો કટકો ક્યાં પડે? તો જુઓ સાહેબ, એ અને એ એ બી નો ભાઈ છે, આ પેલો કટકો, હા કે ના? અને સાહેબ સંયોજકનું કામ શું હોય? સાહેબ બે વાક્યોને જોડે, હા કે ના? તો કે હા સાહેબ, બે વાક્યોને જોડે. જુઓ તો આ પેલું વાક્ય, પછી સાહેબ અહીંયા બીજું વાક્ય છે કે નહીં? તો કે હા સાહેબ. તો આ બે વાક્યો છે જોડાયેલા છે, શેના દ્વારા? સંયોજક દ્વારા. ઓકે, તો પેલા આટલું કે પેલા વાંચો, હવે આમાં વાંચો પેલા, હાલો પછી સંયોજકની વાત કરું. તો પેલા વાંચો તો કઈ રીતે વાંચવાનું? જેની પાછળ નો ની નું ના દેખાય ક્યાં સાહેબ? Are you આ, બરાબર? તો અહીંથી વાંચો, બી નો, કોનો? બી નો. તો લખો પેલા બી, આ બી, આ બી નો ભાઈ, બી નો શું છે? ભાઈ. કોણ છે? એ. તો બી નો ભાઈ, અહીં લખવાનું ભાઈ કોણ છે? તો કે સાહેબ બી નો ભાઈ એ છે, આ એ. હવે આમાં ભાઈ કોણ?
<laughs> હાલો હાલો, આ ભાઈ કોણ? તો કે સાહેબ આ એ, આ એ, આ એ રહ્યો એ ભાઈ છે કે નહીં? તો કે હા સાહેબ, આ બી છે, આ આ રહ્યો એ છે, એ ભાઈ છે. ભાઈ છે એટલે ખબર પડી, ખબર પડી ગઈ? તો કે હા સાહેબ ખબર પડી ગઈ. હું ખબર પડી ગઈ કે આ એ રહ્યો ની ભાઈ એટલે પુરુષ હોય તો પ્લસ, પણ હજી બી વિશે કોઈ માહિતી નથી. બરાબર? આ વસ્તુ યાદ રાખજો, આ બી રહ્યા, બી વિશે કોઈ ખબર નથી કે પુરુષ કે સ્ત્રી. જો જ્યાં સુધી ખબર ના પડે ત્યાં સુધી ધારી નહીં લેવાનું કે આ બંકો પુરુષ છે કે સ્ત્રી છે, બાકી સંબંધમાં ગોબા પડી જાય. રેડી? તો આ બી વિશે કોઈ માહિતી આપેલ નથી એટલે બી ઉપર કાંઈ હળી કરવી નહીં. રેવડી? પણ આ એ રહ્યો એ પુરુષ છે એ પાક્કું ખબર પડી ગઈ. કેમ? કારણ કે એ તો ભાઈ છે, હે વીરો છે કે મારો વીરો. હા, તો મિત્રો અહીંયા પ્લસ. ઓકે, આટલું કમ્પ્લીટ? તો કે હા સાહેબ કમ્પ્લીટ. હવે આવ્યું અને, તો અને આપેલું હોય તો સાહેબ પહેલું સૌથી પહેલું આખા ગામ આગળ કયું નામ દેખાય? સાહેબ આ એ. કયું નામ દેખાય સાહેબ? એ. બરાબર? તો હવે અહીંયા લખવાનું એ અને પછી મસ્ત મજાનું અલ્પવિરામ અને આખી રકમ એમની એમ અહીંયા મૂકી દો. હાલો, સી ના કાકા છે, જો આવી રીતના. તો હવે આ નવી રકમ બની કે નહીં? ઓકે, તો કે હા સાહેબ ઓકે છે. ચાલો, તો હવે જોજો અહીંયા અને હતું તો મેં શું કીધું તું? આખા ગામ આગળનું નામ લેવું. તો આખા ગામ આગળ કોણ હતું સાહેબ? એ. તો અહીં લખી દેવાનું એ અને બાકી એમનું એમ. તો હવે નવી રકમ બની ગઈ. સી ના કાકા કોણ? સી ના કાકા કોણ? એ. બરાબર? તો હવે સી ના કાકા છે, આ રહ્યો ને આ એ, આ એ કાકા છે. તો આનો કોક શું હોય સાહેબ? કોણ હોય? તો કે પુત્ર હોય કે ના હોય? પુત્ર કે પુત્રી? તો કે હા સાહેબ પુત્ર કે પુત્રી હોય. બરાબર? અને આ કાકા હોય સાહેબ, જો આ સી ના કાકા થતા હોય તો હવે અહીંયા ખબર પડે કે આ બી રહ્યો, આ બી રહ્યો ઈ શું હોય સાહેબ? પુરુષ. રેડી? તો આ સી ના કાકા. ક્લિયર? ઓકે, રેવડી. તો આ રકમ પેલા સમજાણી. જો આ મેં સમજાવ્યું પેલા, આ સંયોજકો વાળી વાત સમજાવી કે સાહેબ અને પણ પરંતુ હોય તો આખા ગામની આગળનું નામ લેવું. ઓકે, રેવડી સાહેબ આ કમ્પ્લીટ. હવે વાત કરીએ આપણે સાહેબ આ સંયોજક વાળી કે કે જે કે જેનું કે જેની આપ્યું હોય તો શું કરવું? ચાલો તો એની વાત કરી દઉં પેલા કે સાહેબ કે જે, તો એવી એક રકમ આપું કે એ જ રકમ લઈ લઈએ, એ એ બી નો ભાઈ છે. હવે જોજો અહીંયા કે જે, અહીંયા થોડુંક ફેરવી દઉં, થોડુંક ફેરવી દઉં છું, ખાલી નાનું અમથું થોડુંક એવું ફેરવી દઉં સંયોજક કે જે સી ના કાકા છે.
ઓકે, જુઓ રકમ ઈની જ છે, પણ મેં અહીંયા અનેની જગ્યાએ શું કરી દીધું હવે? તો કે કે જે. ઓકે સાહેબ, તો પહેલા તો આખી રકમ નહીં વાંચવાની, આખી રકમ નહીં વાંચવાની સાહેબ. આલો પાડો કટકો, આ પેલો કટકો, પછી સાહેબ આ બીજો કટકો, બરાબર. હવે જોજો આ વાંચવાનું કઈ રીતે, ભૂલાય નહીં. વાંચવાનું તો જેની પાછળ નો ની નું ના લખ્યું હોય, તો અહીંયા લખ્યું નો ની નું ના, તો કે હા સાહેબ. તો પેલા લખો બી. હવે બી નો ભાઈ કોણ છે? બી નો ભાઈ તો કે સાહેબ ભાઈ છે એ. આ એ ભાઈ હોય એટલે પ્લસ રેવડી, તો કે હા સાહેબ. પછી લખ્યું કે જે, તો કે જે હોય તો એક સ્ટેપ આગળનું નામ લેવું, તો અહીંયા અહીંયા નહીં આવી જવાનું, એક સ્ટેપ આનાથી એક સ્ટેપ આગળ કયું નામ દેખાય? તો કે બી. તો અહીં લખો આ બી. ઈ કોના કાકા છે સાહેબ? સી ના કાકા છે સાહેબ. કોના કાકા છે સાહેબ? સી ના કાકા છે. તો સી ના કાકા, બરાબર, અહીંયા સી, બરાબર, સી ના કાકા છે આ બી, બરાબર. તો આ એનો પુત્ર કે પુત્રી, બરાબર, આનું લિંગ ખબર નથી. અને આ કાકા હોય, જો આ બી કાકા હોય તો એ ખબર પડે કે સાહેબ ઈ પ્લસ જ હોય, હોય કે ના હોય? જય રણછોડ, જય રણછોડ. ઓકે સાહેબ, જો આ કાકા હોય, આ બી રહ્યો, બી કાકા હોય તો એ પુરુષ જ હોય, ઈ કોઈ દી મહિલા ન હોય. હા ચાલો, તો આ વસ્તુ તમને હવે કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે કે કે જે કે જેનું કે જેની, એનો મતલબ કે એક સ્ટેપ આગળનું નામ લેવું. સાહેબ અહીંયા નો ની નું નાથી રકમ વાંચવાની છે, અને પણ પરંતુ હોય તો આખા ગામની આગળનું નામ લેવું. રેવડી. ચાલો આટલા રૂલ્સ કમ્પ્લીટ હોય તો કહી દો સાહેબ આટલું ડન, આટલું ઘૂઘરા જેવું. ચાલો આટલું કમ્પ્લીટ. જો આમ જોરદાર રીતે.